મોટા ભાડીયામાં માતૃવંદના એવમ ગીતા જ્ઞાનયજ્ઞ મહોત્સવ કથાનો 24-09-2024થી પ્રારંભ થયો છે. આ કથા વિરામ 30-09-2024ના વિરામ પામશે. કથાના વક્તા પૂજ્ય શ્રી દીક્ષિતા દીદી અગ્રવાલ સુરતવાળા કથાનું સંગીતમય શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. આ શ્રી બુટ ભવાની માતાજીની અસીમ કૃપાથી મોટા ભાડિયા મધ્યે માતૃવંદના એવમ ગીતા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તો હરિભક્તોને જ્ઞાન યજ્ઞનું લાભ લેવા સર્વ ભક્તોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. કથાનો સમય બપોરે 2:30થી સાંજના 6 વાગ્યા સુધી છે. કથાના મુખ્ય આયોજક રાણસી જેઠા મોવર પરિવાર છે. ઠાકર મંદિર, મોટા ભાડિયા ખાતે આ કથા યોજાઈ રહી છે. કથાના આરંભે રાણસીભાઈ ગઢવીએ તલવાણા ગૌશાળાને 11,000 અને બિદડાની ગૌશાળાને 11,000નું અનુદાન આપ્યું છે.
બસ એ પરિવારનો એક જ હેતુ છે, એક જ એવો ભાવ છે કે જેમ બને તેમ જે આપણા ઘરની અંદર જે ધૂળ ખાતી ગીતાજી, જે એક પુસ્તક ગણીને અને આપણે એના ઘરમાં ખૂણામાં એક રાખીને મૂકી દીધી છે, તો એને ઉજાગર કરી અને એક ધર્મને કાર્યની અંદર આગળ કેમ આપણો ધર્મ, આપણો સનાતન ધર્મ, સનાતન ધર્મ છે એ દરેકની અંદર જીવંત રાખવા માટે આ એક પરિવાર છે એ બધા એટલી એની મહેનત છે કે જેમ બને તેમ આ ગીતાજીનું જે જ્ઞાન છે, જે કથાનું જ્ઞાન છે, જે ભગવાનના નામનું જે જ્ઞાન છે એ દરેક જણ સુધી પહોંચે, ઘટોઘટ સુધી પહોંચે, બસ એવી જ એમની ઈચ્છા છે અને એવો જ ભાવ છે, એવું જ બધાયનું હિત થાય એવી રીતે વિચારે છે. અને તમે બધા જોવો છો કે આજના સમયની અંદર બધા લોકો ભગવાનનું નામ ભૂલી ગયા છે, બધા લોકો આ ધર્મને ભૂલી ગયા છે, બધા અલગ અલગ પોતાના ધર્મને લઈ અને અલગ અલગ એટલા વાડાઓ ફાટ્યા છે કે આજે સત્ય છે ને એ ભૂલાતું જાય છે, સત્ય કોઈને યાદ નથી આવતું. આજના સમયની અંદર પાણી બચાવો, વૃક્ષો વાવો અને એવા પ્રકૃતિની અંદર જે ભગવાને સ્વયં આવી આ ધરતી ઉપર એણે પૂજા કરી છે, તો આપણે પછી એમાં પાછળ પગલાં કેમ કરીએ? કારણ કે આપણે બધાય એવા માયાની અંદર, એવા મોહની અંદર એટલા આપણે બધાય તૂટી ગયા છીએ કે બધું આપણે ભૂલતા જઈએ છીએ. સાચું શું છે ને એ ભૂલતા જઈએ છીએ અને એ સાચું શું છે એ આપણને આવા ગીતાજીના ગ્રંથો, કથાઓ આપણને બધાયને સમજાવે છે. અને આ રાણસિંહ બાપુના પરિવારે એ જે આ આયોજન કર્યું છે તો એનો એક જ ભાવ છે કે જન જન સુધી આ કથા પહોંચે અને ભગવાનનું નામ લેવાય, જેટલા બને એટલા ભગવાનનું નામ લઈ અને પોતે જે કાર્ય કરવા માટે જેને અવતાર લીધો છે, મનુષ્ય દેહ ધારણ કરીને આ ધરતી ઉપર આવ્યા છે, એ પોતે બધાય જે કાર્ય ભૂલી ગયા છે એ બધાયને આ ગ્રંથોનું વાંચન કરવાથી, સાંભળવાથી એ બધું કાર્ય એને યાદ આવી જાય કે મારે શું કરવાનું છે, મારે જળને બચાવવાનું છે, મારે વૃક્ષો વાવવાના છે, મારે પ્રકૃતિની પૂજા કરવાની છે, મારે શું કરવાનું છે, મારે એક માનવતાનો ધર્મ નિભાવવાનો છે, મારે એક નો કે હું હિન્દુ છું, હું મુસલમાન છું, આ વાત ન જાણી અને હું આ જ્ઞાતિનો છું, હું આ જ્ઞાતિનો છું, આ વાત એક સાઈડમાં મૂકી અને એક માનવતાનો ધર્મ નિભાવવા માટે આપણે બધાએ આગળ વધીને હાલીએ અને આપણે બધાએ આવા સત્કાર્યની અંદર આપણે બધાએ સાથે આપીએ. બસ એટલો જ ભાવ છે પૂજ્ય રાણસિંહ બાપુના પરિવારનો અને એમ એ બાપુનો.
કથા 24 તારીખ આજથી ચાલુ થઈ છે, 24 તારીખથી, અને 30 તારીખના કથા પૂર્ણ થશે, 30/9ના પૂર્ણ થશે. અને કથા દરમિયાન જે ગીતાજીમાં જે અધ્યાય છે, જે ભગવાને પોતે સ્વમુખે જે ગીતાનું જ્ઞાન આપ્યું છે અને માનવ ધર્મ કેવી રીતે હોવો જોઈએ અને એ ધર્મને આપણે જાળવી રાખવા માટે ગીતાજી સાંભળવી એ ખૂબ જરૂરી છે. તો હું દરેક હરિભક્તોને હાથ જોડીને વિનંતી કરું છું આ માધ્યમ દ્વારા કે ભાઈ, આ સત્કાર્યની અંદર તમે આ કથા શ્રવણ કરવા માટે અને ગીતાજીનો લાભ લેવા માટે તમને ભાવભર્યું આમંત્રણ છે. તો તમને એક ખાસ વિનંતી અને ઠાકર મંદિર મોટા ભાડિયા તમે જરૂર પધારો એવી અમે તમને માધ્યમ દ્વારા વિનંતી કરીએ છીએ. જય માતાજી, જય ઠાકર. સમય 2:30થી 6 વાગ્યા સુધી બપોરનો.
આજે મોટા ભાડિયા મુકામે મારા પરમ મિત્ર રાણસીભાઈના આયોજનમાં હું ઉપસ્થિત પૂજ્ય દીક્ષિતા દીદીના વ્યાસાને ગીતાજી ઉપરની જે કથાનું આજે શ્રવણ કર્યું. નાની ઉંમરે જે એમણે આજે ગીતા વિશે કહ્યું, ખરેખર ખૂબ આનંદની વાત છે અને આપણા સૌ માટે પણ આ એક પ્રેરણાદાયી રાણસી બાપુ દ્વારા જે કાર્ય થઈ છે એ ખૂબ જ ધર્મને, આપણે સનાતન ધર્મને ટકાવવા માટે આ ખૂબ જ જરૂરી છે. કથાઓ શા માટે જોઈએ? કથા દરેક જગ્યાએ થાય છે, પણ શેના માટે આપણે કથા કરીએ છીએ? કથા દ્વારા આપણા ગામમાં, આપણા આજુબાજુના વિસ્તારમાં જે દૂષણો છે એ દૂષણો દૂર થાય અને સુંદર વાઇબ્રેશન, હું તો શેખાઈબાગમાં રહું છું એટલે શેખાઈબાગ સુધી અમારા વાઇબ્રેશન પહોંચે એવું દીક્ષિતા દીદીને વિનંતી કરું છું કે 2-4 કિલોમીટરમાં અમારા આ આપના વાણીના વાઇબ્રેશન ત્યાં પહોંચે અને કંઈક 2% પણ સુધારો થાય તો આ કથાનો યથાર્થ થઈ એમ કહેવાશે. આગળ ગીતાજીની વાત કરીએ તો આપણે બધા બધું ધર્મ જાણીએ છીએ, પણ ધર્મમાં કેમ પ્રવૃત્ત થવું એ નથી જાણતા.
અધર્મ શું છે એ આપણે જાણીએ છીએ, પણ અધર્મમાંથી બહાર કેમ નીકળવું એ નથી જાણતા. ગીતાનો શ્લોક છે અધ્યાયમાં, જાનામી ધર્મમ ન ચ મે પ્રવૃત્તમ, જાનામી અધર્મમ ન ચ મે નિવૃત્તમ. તો આ કથા દ્વારા આપણે ધર્મ શું છે એ જાણી અને એમાં પ્રવૃત્ત કેમ થવાય એનું માધ્યમ આપણે કથા દ્વારા મળે છે. અધર્મ શું છે, આપણે બધું જ અધર્મ કેટલા બધા જોઈએ છે, પણ અધર્મમાંથી કેમ નીકળીએ એ આ ગીતામાંથી આપણને મળે છે. તો આવા સુંદર આયોજનમાં આપણે સૌ ભાઈઓ, આજુબાજુના બધા જ વિસ્તારોને નમ્ર વિનંતી કરું છું કે આપણે આપણું સનાતન ધર્મ ટકાવવું હશે તો આ કથાના આયોજનમાં આપણે ચોક્કસપણે હાજરી આપીએ. ધન્યવાદ.